રાજેશ વૈષ્ણવ નામનો હોમગાર્ડ જવાન બે હજારની લાંચ લેતા પકડાયું છે બનાવી મંજૂર કરી આપવા લાંચ હતી ફરિયાદીએ પાટણ ફરિયાદ કરતા હોમગાર્ડ રંગે હાથે પકડાયો હોમગાર્ડની ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભરત ફોનલાઈન પર છે ભરત એક હોમગાર્ડ જવાન જે લાંચ લેતા ઝડપાયો છે શું અપડેટ આ મુદ્દે ચોક્કસથી વસ્તલ ગુજરાતની અંદર લાંચિયા અધિકારી તેમજ લાંચિયા કર્મચારીઓ અવારનવાર લાંચ લેતા ઝડપાતા હોય છે ત્યારે આજે વધુ એક લાંચિયો કર્મચારી એટલે કે હોમગાર્ડ જવાન અત્યારે પાટણ એસીબી હાથે રંગે આ ઝડપાયો છે કે જે હોમગાર્ડ જવાન છે રાજેશ વૈષ્ણવ નામનો જે હોમગાર્ડ જવાન છે તે હોમગાર્ડ યુનિટની અંદર હોમગાર્ડ તો ફરજ બજાવતો હતો સાથે સાથે હોમગાર્ડ યુનિટના જે અન્ય કર્મચારીઓ હોય તેઓના જે મહિનાના બિલ હોય છે તે બિલ આ બનાવતો હતો અને ત્યારે ફરિયાદીનું જે બાર રૂપિયાનું બિલ હતું તે બિલ બનાવવા માટે આ જે હોમગાર્ડ જવાન છે રાજેશ વૈષ્ણવ નામના એ તેની પાસેથી બે હાજરની લાંચ માગી હતી ફરિયાદી આ બે હજારની લાંચ ન આપવા માંગતા એસીબી નો સંપર્ક કર્યો હતો ને એસીબી દ્વારા જે રીતે રંગે હાથ તેને એસીબી હોમગાર્ડ યુનિટ છે ત્યાં ગાડીથી રંગે હાથ બે હજારની લાંચ લેતા ઝડપાયો છે અને આગળની તપાસ હાથ ધરી છે બિલકુલ ભરત માહિતી બદલ આભાર